આઠ આઠ બે હજાર પચીસ ના રોજ અડાજણ પોસ્ટમાં એક મહિલાએ ગંગારામ રામચરણ દાસ લશ્કરી રહેવાસી ચિરોડા તાલુકો ગઢડા જિલ્લો બોટાદનાઓ વિરુદ્ધ એક ફરિયાદ આપેલ હતી જે ફરિયાદના અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશનનાઓ દ્વારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે જે એમ ગેરી મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાને કામે હકીકત એવી છે કે આ મહિલા તેમના ભુવા જે છે આરોપી ગંગારામ રામચરણ લશ્કરી નાઓ સાથે તેમના કૌટુંબિક સસરા વિજયભાઈ નાઓ દ્વારા પરિચયમાં આવેલ હતા આ ભુવા જે છે પિતૃવિધિ ને બીજા અન્ય દુઃખ દરો દૂર કરવાની એવી વાતો કરી લોકોને ફોસલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એ મહિલા સંપર્કમાં આવતા મહિલાઓને તારા ઘરનું દુઃખ દર્દ દૂર કરી દઈશ એમ જણાવી એની સાથે સંપર્ક કેળવેલો પછી મહિલાઓની મહિલાની શારીરિક તબિયત બગડતા મહિલાને કહેલ કે તારી શારીરિક તકલીફ પણ હું દૂર કરી દઈશ તારીમાં તારામાં માતા આવે છે એમ કહી અલગ અલગ જગ્યાએ પૂજા કરવા માટે લઈ જવાનું બહાનું બતાવી સોનધર પછી શિખોરા તાલુકો ભાવનગર ખાતે લઈ ગયેલા વિધિ કરવી પડશે તેમ તેમ જણાવી તમારામાં માતાજી આવે છે તેની સાથે શારીરિક સંભોગ કરેલો આ ભુવાજી જ્યારે સુરત આવતા ત્યારે વેલંજા એમના મિત્રને ત્યાં રોકાતા હતા ભુવો લાંબા સમયથી એ કરે છે એમના વતનમાં એમના મંદિરે પૂજાપાઠ કરે છે